વડોદરા લોકસભાની બેઠક પર ભાજપાના વિજેતા ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી, જિલ્લા ભાજપા પ્રમુખ સતીશ પટેલની અધ્યક્ષતા અને સાવલી તાલુકાના ધારાસભ્ય કેતન ઇનામદારની પ્રેરક ઉપસ્થિતિમાં વડોદરા લોકસભાની ચૂંટણીમાં એકસો ને પાંત્રીસ વિધાનસભા મત વિસ્તારના સાવલી ડેસર તાલુકાને વડોદરા ગ્રામ્ય મત વિસ્તારના ભાજપા કાર્યકરો અને મતદારોનો જંગી બહુમતીથી જીતના સહભાગી થવા બદલ આભાર વ્યક્ત કરી અભિવાદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લા ભાજપા અધ્યક્ષ સહિત વડોદરા લોકસભા સીટના વિજેતા ડોક્ટર હેમાંગ જોશીએ સર્વ ભાજપ કાર્યકરો અને મતદાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો અને આ વિસ્તારના વિકાસ કાર્યોમાં હંમેશા સાવલી તાલુકાના ધારાસભ્ય કેતનભાઈની સાથે મળી કામ કરીશુંની ખાતરી આપી હતી. આ પ્રસંગે પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત પ્રમુખ, નગરપાલિકા પ્રમુખ સહિત જિલ્લા અને સાવલી ડેસર તાલુકાના ભાજપા કાર્યકરો, પદાધિકારીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નવા નિમાયેલ સાંસદ હેમાંગ જોશીને પુષ્પમાલા અને બુકે આપી શુભેચ્છા પાઠવી હતી.
આજે વડોદરા લોકસભાની ચૂંટણી અંતર્ગત સાવલી વિધાનસભાના તમામ કાર્યકર્તાઓનો માન્ય પ્રદેશ અધ્યક્ષ શ્રીમાન સી આર પાટીલ સાહેબની સૂચનાથી એક કાર્યકર્તા અભિવાદન સમારંભ રાખવામાં આવ્યો, જેની અંદર આપણા જિલ્લાના સંગઠનના પ્રમુખ શ્રીમાન સતીશભાઈ, આપણા સાવલી વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય કેતનભાઈ, પૂર્વ સાંસદ શ્રીમતીબેન રંજનબેન ભટ્ટ, તમામ સાવલીના હોદ્દેદારો, જિલ્લા પંચાયતના પ્રમુખ એવા ગાયત્રીબેન, તાલુકા પંચાયતની સમગ્ર હોદ્દેદારો, નગરપાલિકા અને તમામ વિવિધ મોરચાના કાર્યકર્તાઓ સાથે મળી અને સાવલી વિધાનસભા અંતર્ગત આવતા તમામ કાર્યકર્તાઓનો સત્કાર સમારંભ, અભિવાદન સમારંભ તથા એ તેમના દ્વારા મારો જે સત્કાર સ્વાગત કરવામાં આવ્યું તે બદલ હું સાવલીના લોકપ્રિય ધારાસભ્ય શ્રીમાન કેતનભાઈ અને સમગ્ર ટીમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ઇકબાલ લુહાર સાથે C N twenty four news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.